BHAVNAGAR મુસ્લિમ ધોબી સમાજ દ્વારા શૈક્ષણિક અને આર્થિક લાભાર્થે EWS અને SEBC ના લાભાર્થે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. BHAVNAGAR શહેરમાં મુસ્લિમ ધોબી સમાજ દ્વારા શૈક્ષણિક અને આર્થિક હિત માટે EWS અને SEBC ના લાભ મળે તે હેતુસર કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં સામાજિક પ્રશ્નોનું નિવારણ કરવા માટે સમાજના લોકો દ્વારા એકત્રિત થઈને રજૂઆત કરાઈ હતી.
મારું નામ ઘોઘારી અબ્દુલભાઈ, મુસ્લિમ ધોબી જમાતના આગેવાન. ને હાલની અંદર આવનાર પેઢી માટે બક્ષી પંચ માટેના જે દાખલા એપ્રુવ થતા નથી ને શૈક્ષણિકમાં બધી રીતે પછાતમાં જે આવવાના થતા એ આવતા નથી છોકરાઓ, એના માટે આવનાર પેઢી માટે અમે છેલ્લા 25 વર્ષથી બક્ષી પંચ માટે લડત લડીએ છીએ. આની અંદર ઓનલી ફોર ધોબી લખેલું છે, પણ ધોબી તરીકે એમાં મુસ્લિમ ધોબીને દાખલો આપવામાં આવતો નથી. તો હવે મુસ્લિમ ધોબીના દાખલા માટે ભાવનગરની પણ ગુજરાતના દરેક જિલ્લાઓમાંથી અને શહેરોમાંથી આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવામાં આવ્યા છે, જેથી મુખ્યમંત્રી સાહેબને ખાસ વિનંતી કરીને કહેવામાં આવે કે હવે અમને ગણો, અમે બધાની સાથે છીએ જ પહેલેથી, પણ વચ્ચેથી અમને ડ્રોપ કરી નાખવામાં આવ્યા છે. હવેથી અમને રેગ્યુલર બધાની સાથે, જેમ કે હિન્દુ ધોબીને જેમ દાખલા આપવામાં આવે છે તેમ મુસ્લિમ ધોબીના પેઢીના પેઢી આવનાર પેઢી ભણતા વિદ્યાર્થીઓને જે લાભો મળતા થાય એ આ દાખલાથી વંચિત ન રહે, એટલા માટે અમારે દાખલાની ખાસ જરૂર હોવાથી બચ્ચાઓને આગળ ભણવામાં મદદરૂપ થાય એના માટે અમે કહીએ જય હિન્દ, જય ભારત.